Welcome to Darshan's Little Kitchen. આજે ફ્રેન્ડ્સ, મારી પાસે એક વાટકી ભાત છે એ બચી ગયા છે, તો આજે એમાંથી હું તમને એક બહુ ફાઇન guajarati recipe બતાવીશ. તો ચલો જોઈએ. ફ્રેન્ડ્સ, મારી જે એક વાટકી ભાત બચેલા હતા એની સામે મેં બે વાટકી અહીંયા ઘઉંનો આપણો જે રોટલીનો લોટ બાંધતા હોય એ લીધેલો છે. હવે આપણે એમાં મસાલો કરીશું. તો હું અહીંયા એક નાની ચમચી હળદર લઉં છું, સ્વાદ પ્રમાણે મીઠું, અને તમને જેટલી તીખાશ ભાવતી હોય એ પ્રમાણે તમે અહીંયા તીખાશ નાખી શકો છો. સેજ અમથું બહુ જ ઓછું ધાણા જીરું. અને હવે આપણે આપણા જે ભાત છે એ એમાં એડ કરી દઈશું. ભાતની ક્વોન્ટિટી આગી પાછી હશે ફ્રેન્ડ્સ તો ચાલશે. ફ્રેન્ડ્સ, તો આપણે આમાં એકથી દોઢ ચમચી જેટલું તેલનું મોણ નાખી દઈશું. ભાત છે એટલે બહુ મોણની જરૂર નહીં પડે. પહેલાં આપણે ભાતથી જ આખું આ લોટ છે એ મિક્સ કરી લઈશું સરસ રીતે. તો ફ્રેન્ડ્સ, આમાં મેં હજી જરાય પાણી નથી નાખ્યું. આપણા ભાતમાં મોઇશ્ચર હોય છે એટલે પહેલાં બધું જ આપણે મિક્સ કરી લઈશું, એટલે આપણને પાણી નાખવાનો આઈડિયા આવે. જો તમે પહેલેથી જ પાણી નાખી દો તો કદાચ લોટ ઢીલો થઈ જવાની આપણને ચાન્સીસ રહે. અહીંયા મારી પાસે ધોઈને સુધારેલી કોથમીર રેડી છે, તો હું એ થોડી એડ કરું છું. તમારી પાસે મેથી હોય અને કાંઈ ના હોય તો કસૂરી મેથી એડ કરી શકો, અને એ પણ ના હોય તો તમે આ સ્ટેપને ટોટલી સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જોતા પૂરતું પાણી ઉમેરી અને આપણા જે ભાતના થેપલા છે, જે મેં વાત કરેલી કે guajarati recipe હું તમને બતાવીશ, તો એ જોઈતું જ આપણે આમાં ધીમે ધીમે પાણી નાખીશું, નહીં તો લોટ ઢીલો થઈ જશે. તો આવી રીતે આપણે લોટ સરસ બાંધી લઈશું થેપલાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે અને ભાતના થેપલા છે એટલે તમે બહુ વહેલો લોટ ના બાંધશો. તમારે જ્યારે બનાવવા હોય એની દસ મિનિટ પહેલા જ બાંધજો, નહીંતર ઢીલો પડી જશે. અને આપણે બહુ ઢીલો લોટ નહીં બાંધીએ, થોડો કઠણ રાખીશું. હવે એક ચમચી જેટલું મોણ નાખીને આપણે એને સરસ રીતે ટૂપી લઈએ અને પછી આપણે એને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો અહીંયા લોટ સરસ થઈ ગયો છે તેલથી. હવે આપણે એને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગયા બાદ મેં મીડિયમ સાઇઝના આપણો જે લોટ હતો એના લુવા કરી લીધા છે અને હવે આપણે એને વણીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આમાં લોટમાં કોરો લોટ લઈ અને આપણે જેમ થેપલા વણતા હોય એમ વણી લઈશું. પણ મેક શ્યોર કે તમે આપણે જે સાદા થેપલા વણતા હોય એટલા પાતળા નહીં થઈ શકે, કારણ કે ભાત હોવાને લીધે સેજ તો એ જાડા રહેશે જ, એટલે બહુ મોટા આપણે એને નહીં વણી શકીએ. તો આ રીતે હું એને સરસ વણી લઈશ.
તો ફ્રેન્ડ્સ, આ થેપલા છે એ આપણા સરસ વણાઈ ગયા છે અને હવે આપણે એને શેકી લઈશું. તો અમારી લોઢી બી ગરમ થઈ ગઈ છે, તો આપણે એને સરસ રીતે શેકી લઈએ. હું તેલમાં જ શેકું છું. તમને જો તેલથી ઘણાને એવું હોય કે થેપલામાં એસિડિટી થતી હોય છે, તો એ તેલના કારણે થતી હોય છે. તો તમે જો થેપલા ઘીમાં શેકશો તો એસિડિટી થવાના ચાન્સીસ સાવ ઓછા થઈ જશે. તો આ રીતે હું બંને બાજુ સરસ રીતે તેલ લગાડી અને શેકી લઉં છું. આપ ઘણાને બહુ આવી રીતે દબાવીને કરવાની આદત હોય છે, પણ હું એને એકદમ સોફ્ટ રહે એના માટે બહુ દબાવીશું નહીં આપણે, અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ શેકીશું. તો જોઈ શકો છો આપ કેટલી સરસ ભાત આપણા થેપલામાં પડી ગઈ છે. તો હવે હું આ જ રીતે બધા મારા થેપલા શેકી લઈશ. ફ્રેન્ડ્સ, આ ભાતના થેપલા છે એટલે સેજ એને આપણા રેગ્યુલર થેપલા કરતાં ચડતા વાર લાગે છે. તો તમે જ્યારે ભાતના થેપલા બનાવો ઘરે ત્યારે એ વસ્તુ યાદ રાખજો કે એને સેજ વ્યવસ્થિત રીતે આપણે શેકવા પડશે. તો ફ્રેન્ડ્સ, આપણા અહીંયા ભાતના થેપલા રેડી છે અને મેં અહીંયા અત્યારે કાચી કેરી બહુ ફાઇન આવે છે તો એના વઘારિયા સાથે મેં સર્વ કરેલું છે. તમને આ થેપલા એક વખત ખાસ બનાવજો અને આપ જોઈ શકો છો કે કેટલા મસ્ત સોફ્ટ સોફ્ટ થયા છે. ભાતના થેપલા એકદમ જ સોફ્ટ થાય છે અને બધાને બહુ જ ભાવશે એની હું તમને ગેરંટી આપું છું. તો ખાસ તમે વધેલા ભાતની આ રેસીપી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી, તમારા ફેમિલીમાં બધાને ભાવી કે નહીં. Thank you so much.